Palitana માં જૈન સાધ્વીજીની છેડતીની ઘટના બનતા લોકોમાં આક્રોશ છવાયો છે. છેડછાડ કરતો યુવક ઝડપાઈ ગયો છે. જો કે હવે Jain Samaj તેની સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યું છે. પવિત્ર તીર્થ નગરી Palitana માં આજે છેડતીની જે ઘટના બની તેને લોકો ઘણી શરમજનક ગણાવી રહ્યા છે. આ યુવક છેલ્લા 6 મહિનાથી સાધ્વીજીની છેડતી કરતો હતો. જો કે તે ઝડપાઈ જતા લોકોએ જ તેની ધોલાઈ કરી, ત્યારબાદ તેને પોલીસના હવાલે કરવામાં આવ્યો. Palitana કચ્છ વાગડની ધર્મશાળા પાસે સૈયદ નામનો આ યુવક છેડતી કરતો હોવાની બૂમ ઉઠી હતી, જેથી વોચ ગોઠવતા આ શખ્સ રંગે હાથ ઝડપાઈ ગયો. સૈયદ છેલ્લા ઘણા સમયથી વહેલી સવારે અને બપોરના સમયે સાધ્વીજીને માનસિક અને શારીરિક ત્રાસ આપતો. આ સમગ્ર બનાવના પગલે જૈન સમાજમાં ભારોભાર આક્રોશ દેખાઈ રહ્યો છે.
આવા જે સમાજના વિદ્રોહીઓ છે કે જે એક વ્યક્તિના કારણે આખો સમાજ બદનામ કરે છે. હું તો એમ કહું છું કે તમામ Palitana વાસીઓ, ચાહે હિન્દુ હોય, મુસલમાન હોય, શીખ હોય, ગમે તે ધર્મનો હોય, બધા મળીને અને સાધ્વીજી ભગવંતો પ્રત્યે થયેલો આ દુરાચાર અને એના કડકમાં કડક સજા માટે સૌ કોઈ માંગણી કરે અને એને કડકમાં કડક સજા જાહેરની અંદર કરે.
એને 50 વખત જોયો હશે એક વર્ષમાં. અમારા ઉપાશ્રયની આજુબાજુમાં આંટા મારે છે, બધા સાધ્વીજીઓની સામે દ્રષ્ટિ નાખે છે. એની બુદ્ધિ જ વિકૃત બુદ્ધિ છે, બધાને હેરાન કરે છે.
50થી વધારે સાધ્વીજી મારા સાહેબે કીધું છે, પણ એમની ઇજ્જત ઉપર આવે એટલે આ લોકો કોઈ જાહેરમાં કહેતા નથી. અને બાકી જે બી રૂમ ખુલ્લી હોય બપોરના ટાઈમે 2:30થી 2:45ના ગાળાની અંદર એ રેગ્યુલર આવી જે રૂમ ખુલ્લી હોય પડદો આગો કરી અને ઊંચું કરીને જોવે છે.